જુનાગઢ બેઠકની. જુનાગઢ બેઠક પર 3 વાગ્યા સુધીમાં જે મતદાનના આંકડા સામે આવી રહ્યા છે, 44.47% મતદાન 3 વાગ્યા સુધીમાં જુનાગઢ બેઠક પર થયું છે. હવે 2.5 કલાકનો સમય બાકી છે ત્યારે અર્પિત દરજી અમારા સંવાદદાતા જુનાગઢથી આપણી સાથે છે. અર્પિત, હવે જે સમય બાકી છે, શું લાગી રહ્યું છે, કેટલા મતદારો અત્યારે મતદાન કેન્દ્ર સુધી પહોંચી રહ્યા છે?
બપોર પછીની વાત કરું તો બપોર પછી મતદાન મથકો હતા સુમસાન જોવા મળી રહ્યા હતા, પરંતુ હવે એકલ દોકલ જે અવર જવર છે મતદારોની એ શરૂ થઈ છે. હાલ છું વડાલ ગામ છે, જુનાગઢથી નજીક આવેલું અને વિસાવદર વિધાનસભામાં આ મત વિસ્તારનો સમાવેશ થાય છે. હું મારા સહયોગી અમીશ તિવારીને કહીશ કે આપને બૂથ બતાવવાનો પ્રયાસ કરે. તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા એકલ દોકલ મતદારો છે એ અહીંયા જોવા મળી રહ્યા છે. બપોરના સમય પછી એટલે 2-1 વાગ્યા પછી કંઈક આ પ્રકારની જ પરિસ્થિતિ હતી, પણ હવે એવી આશા સેવાઈ રહી છે કે મતદારો પોતાના ઘરેથી બહાર નીકળે અને મતદાન મથક સુધી પહોંચે. હાલની જે પરિસ્થિતિ છે અને આંકડા જે સામે આવી રહ્યા છે, હું હા જે આપ જોઈ રહ્યા છો વડાલ ગામ છે એ મતક્ષેત્રની વાત કરું તો વડાલ ગામ વિસાવદર મત વિસ્તારમાં આવે છે કે જ્યાં 34.37% મતદાન હાલ નોંધાયેલું જોવા મળી રહ્યું છે. આ જ બેઠક છે કે જ્યાં અગાઉ ધારાસભ્ય હતા જે આપમાંથી ચૂંટાઈ આવ્યા હતા ભૂપતભાઈ ભાયાણી, અને જેમણે પછી પક્ષ છોડ્યો હતો. એટલે કે ખૂબ રસપ્રદ આ બેઠક છે અને આ બેઠક પર અત્યાર સુધીનું મતદાન છે એ ચિંતાજનક રહ્યું છે. પણ મોટી વાત એ રહેવાની છે અને સૌ કોઈની નજર એના પર રહેવાની છે કે હવે કયો પક્ષ એમના મતદારો છે, સમર્થકો છે, એમને અંતિમ ઘડીમાં મતદાન મથક સુધી લાવે છે, એના પર સૌ કોઈની નજર રહેલી છે. જી.